લાકડીના ટેકે ટેકે આવો બગદાણા વાળા બજરંગદાસજી, બગડ કાંઠે બાપા બેસો તમારા ફરતે ફૂલવાડી. ગવરી તે ગાયના ગોબર મગાવું, આવો તો આંગણું લીપાવું બજરંગી દાદા, આવો તો બાંગણું લપાવું. દેશ વિદેશથી મોતીડા મગાવું, આવો તો સાથિયા પુરાવું બગદાણાવાળા બજરંગદાસજી. દેશ વિદેશથી કપડાં મગાવું, આવે તો બંડી પહેરાવું બગદાણાવાળા દાસ દાસજી. પરદેશથી હું ભોજન મગાવું, ભાત ભાત જમવા બેસાડું બજરંગી દાસ, આવો તો. લવિંગ સોપારી અને બીડલાના પાંદ છે, આવો તો મુખવાસ કરાવું બજરંગ દાદા, આવો તો. તમને દેશી પ્રદેશથી ઢોલ મગાવું, આવે તો હિંડોળા ઝુલાવું બગદાણાવાળા, આવો તો. ધૂન મંડળ બાપા ગુણ લારે ગાવું, ચરણ તમારા પખાડું બજરંગી બાપા, આવે તો બજરંગી બાપા, આવો તો.